આપણે કેળાની રેકડી પાસે ઊભા હોય ને તો એ રેકડી વાળો કેળાની લૂમ ઉછી કરીને એની હેથેલી હાથ બાર આઠ કાઢે. મને કે આમાં જોવો જોઈએ, આમાં કઈ રોલ ટચ નાનો કટકો છે 50 વીઘા, 50 વીઘાનો નાનો કટકો લે. એક જો ધંધા ગમે કરવા પણ મગજમાં ન ગળી જવો જોઈએ. ધંધા ગમે કરાય પણ મગજમાં ન આવી જાય. એક જણો જમીનની દલાલીનો ધંધો મગજમાં ગળી ગયેલો ભાઈ, અને એવો ધંધો મગજમાં ગળી ગયો કે એ રાતે હૂતો હોય તોય બસ એના એ જ સપના જોવે. અને એમાં મારા નાથે કરવું ને એના લગ્ન થયા. અને પછી બરોબર કન્યાદાન વખતે ઓલા કન્યાનો હાથ આપે ને વરરાજાના હાથમાં, ઉપર આમ કપડું નાખે ને, તો ધંધો એ સીડ્યો. ગોરને મળ્યો પૂછવા, જૂની શરતની છે કે નવી શરતની? આના હાથ બાર આઠ ક્યાં છે? ગોર કે તું પરણી લે ટળી જાય. હા હે હા ના બધા બધા જો આ વિડીયો વાળા ભાઈ ને હવે તો સ્ટેન્ડ આવી ગયા, આવા ક્રેનો આવી ગઈ, આ જીરાફના મોઢા જેવું સારું ત્યાંથી ગોચી આવ્યા આવડા. હો પેલા તો શું હતું, આવા સ્ટેન્ડ નહોતા ને કેમેરા ઓલા હાદા હતા, ઓલી મોટી કેસેટ ચડતી એમાં, અને એ ખંભે જ રાખતા, ખંભે લઈ લઈને આમ આટા મારતા હોય. પછી એ એના મગજમાં ગળી જાય ને તો રાતે એ રૂમમાં તે તકિયા ખંભે મારી મારી રૂમમાં આટા મારતો, ઘડીક સોફા ઉપર ચડી જાય, ઘડીક શેટી ઉપર ચડી જાય. હા પાછો બારીએ ટીંગાઈને કે પ્લીઝ સ્માઇલ, હવે તું રહેવા દે, હોઈ જાય એમ. હા અમારે જો આ મંજીરાવાળા ભાઈ, અમારે અમે ખાસ કરીને અમારે બાજુમાં ભાઈ બેઠો છે, ઉષા કુળનો આદમી, નીચા કરે નહીં કામ, ગરપત ભાંગે ગામ પણ ખાતર ન પાડે ખેમરો, એ અમારો ખેમરાજ ગઢવી. જીતુભાઈ ગમે એટલી ઠંડી હોય અમારે એને કોઈ દી મોઢું ઢાંકીને નહીં હૂતો હોય. બોલો, ગમે એવી ઠંડી હોય કોઈ દી મોઢું ઢાંકીને હુવે જ નહીં, કારણ કે નીંદરમાં આવલાદ માર્યા કરે. કારણ કે બાકી તો એ મોદી સાહેબનો હાટુભાઈ છે, એટલે બીજું તો કઈ એને પ્રોબ્લેમ છે નહીં કાંઈ. હા એને મંજીરા થોડાક વહેલા શીખાઈ ગયા, વાંધો એ આવ્યો. હા જો મંજીરા થોડાક મોડા શીખે તો એ આગળ જો એ બે ત્રણ દુહા શીખી ગયો હોત ને તો ગમે ત્યાં તો લક્ષ્મી નારાયણ થઈ જાત. આ એકલો નારાયણ લો લક્ષ્મી વહી ગઈ હાવ. હવે હકીકત છે ભાઈ, તમે ગમે એવો પણ ભગવાનની દયા હોય ને ભાઈ તો જ આ બધું ભેગું થાય. હા એટલે વાત એ કરતો હતો, ઘરે હારા છોકરા હોય ને, રૂપાળા બાળકો હોય ને, અને સરસ આપણને રાજી થતા હોય, તેમાં ભગવાનને જ માનજો, બીજું કાંઈ નથી એમાં, એ ભગવાન જ છે. પણ આપણા જો રામ, કૃષ્ણ અને શિવ આ ત્રણ આપણા રૂપ છે. તો બાળપણ માણસને કૃષ્ણ જેવું હોવું જોઈએ. બાળપણ છે ને એ કૃષ્ણ જેવું, એટલે 11 વર્ષ સુધી હો. હા હા અને કૃષ્ણએ કીધું એમ કરાય, કૃષ્ણએ કર્યું એમ ન કરાય. કૃષ્ણએ આપણને જેમ કીધું એમ કરાય, રામે જેમ કર્યું એમ કરાય, અને શિવ જેમ જીવ્યા એમ જીવાય. એટલે બાળપણ જે છે એ કૃષ્ણ જેવું હોવું જોઈએ, યુવાની છે એ ભગવાન રામ જેવી મર્યાદાવાળી હોવી જોઈએ. કીર્તિભાઈ કીધું ને સીટી ન, અમુક ઉંમર પછી સીટીઓ હારીઓ ન લાગે. મૂળ તો અમુક આ બાયું આપણે લગ્નમાં ગીત ગાઈ ગયા ને, અમુક તો નથી લગ્નના માંડવ ગીત ગાય, તળાવની પાળે સીટી વગાડી બોલાવે તમને મારો વીરો ઓ ભાભી. તળાવની પાળે સીટીઓ વગાડતો એને ગીત ગવાય ભડાકે દેવાનો હોય. પણ એવા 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 કોઈ ટીકા નથી કરતો, માફ કરજો. પણ અમુક હવે તો જો કે ગીત તો ગાતા જ નથી, કારણ કે હવે તો કલાકારોને અમને બોલાવી લે, કલાકારોને ગીત લગ્ન હોય તોય. મુશીવાળાએ ગાવાનું ચાલુ કર્યું એટલે મુશી વગરનું બંધ કર્યું. હા, બહેનોની એક મજા છે. જો તો એ જે કાર્યક્રમ માણસે એટલો આપણે પુરુષ નહીં માણી શકીએ. જો પછી પ્રોગ્રામ હોય, ભાગવત કથા હોય, સત્યનારાયણની કથા હોય, કોઈ પણ ઘરે પ્રસંગ હોય, અરે કોકના લગ્નમાં ગયા હોય, હવે તો ઠીક છે બધું બહુ સારી ભગવાનની વ્યવસ્થા થઈ ગઈ, નહીંતર પહેલાં તો શું હતું કે ત્યાં જાય બૈરાવ જો પ્રસંગમાં ગયા હોય તો લાગે ને કાંઈ બહુ વાસણ ધોવાવાળા બૈરાવ જાજા નથી, તો સાહેબ ગમે એટલી ભલે કિંમતી હાડી પહેરી કસોટો વાળી કે હાલો બે બાજુ આપણે કામ કરવા વયું જઈએ, એ કામ પકડી લે. જુઓ ને આપણામાં શું છે, પુરુષમાં આ કાને સાંભળીને આ કાને કાઢી નાખી. બહેનો શું કરે, બે કાને સાંભળે ને પછી પતિ પત્ની બે કેમ ભેડા સરકાર ભાઈ. અચ્છા, ખરેખર આપણે આપણે આપણા સમાજમાં આપણે ભોળા જ છે. ભોળા હતા એટલે આપણે ઘીરે ભગવાન આવ્યો. જો આ નતો તો વાણિયાને ઘીરે ન જાય ભગવાન. ભગવાનને ખબર હતી કે ન્યા જો 15 દી ખોટી થયો તો હલવાડી દે. અહીંયા ઘણા ભાઈઓ બેઠા મને મળ્યા, આપણા હોય ને બધા, મને વાણિયા બહુ ગમે. હું વધારે પેથાભાઈ એના પ્રોગ્રામ કરું. જો આ નાતના જ પ્રોગ્રામ કર્યા તો છોકરાને જબલાઈ ન થાય મારા.
ચાલો જ 12 વાગે છે.
હા, અરે કે ઘરનો છે એને થોડું કઈ દેવાનું હોય, પણ ભલાથી ડીઝલના તો ગયો, હપ્તા આવે છે ઈનોવાના. નહીં, ખૂબ ભક્તિ કરી લ્યો પછી સમાજમાં ધ્યાન આપો, ખૂબ રૂપિયા કમાઈ લ્યો પછી સમાજમાં ધ્યાન આપો.
જેટલું રળો એની કરતા 50% પછી સમાજને આપો. અને પછી જો તમારો વાળ વાંકો થાય તો સાહેબ મારા નામ ઉપર જોડો મારજો. હું આ કૃષ્ણની સાક્ષીએ કહું છું, કારણ કે તમે જે સમાજમાં તમે જન્મ્યા છો એ સમાજનું 100% ગૌરવ હોવું જોઈએ. અહીંયા સમાજને આવું સરસ મજાનું સંકુલ બની રહ્યું છે અને તમે સાંભળજો કે આ ઇમારત રહેશે ત્યાં સુધી આ દાતાઓના નામ રહેશે ને. ખૂબ કમાઓ. પેથલજી બાપા તો એમ કહેતા ગમે એ કરો પણ કમાઓ. એટલે પછી હા એમ ન કરાય. હા, હવે એ પીઢી વયો ગયો. હા હા, વ્યવસ્થિત કમાઓ. અને હું તો બેઠેલા એક તમારા દીકરા તરીકે હું કહું છું, કારણ કે નાચ બેઠી છે એટલે એક દીકરો છું. અને આયરના દીકરાઓ યુવાનોને ખાસ કહું, જેની હારે ભેગા જેની ભેગા બેસી જાવ ને, જેના પાર્ટનર બની જાવ ને, એ ભલે કોઈ પણ સમાજનો હોય પણ એના કાળજા સુધી ભરોસો હોવો જોઈએ કે એક આયરનો દીકરો મારો પાર્ટનર છે, એ ખોટ સહન કરીએ કે બાકી દગો ન કરે. એ જે વિશ્વાસ જો બેહી, અને છે જ વિશ્વાસ, 18 વરણને પહેલા પણ હતો, અત્યારે પણ છે અને ભવિષ્યમાં પણ રહેશે. એમ નહીં, આ તમે કલ્પના કરો કે એ રાડિયાસ પોતાનું મસ્તક ઉતારીને કવિરાજને આપી દે અને સોમલદે એ પરમારના દીકરી હતા, એને હારે જવહર કરવાનો, એને સતીત થવાનું હતું. અને ત્યારે એક વર્ષનો નવઘણ કોકને હાચવા આપ્યો હતો, તેને કાકા કુટુંબ મોહાળ નહીં દેખાણું હોય સાહેબ. પણ એને ખબર હતી કાશરાનો દેનારો મારો જીભનો માનેલો ભાઈ દેવાયત બોદરને આંગણે જો મારો દીકરો ભોગી જાય તો મને મારા દીકરાને ઊની આશ નહીં આવે. આજે ભરોસો અહીંયા પ્રવચનમાં પણ બોલાણું, અહીંયા જે બોલતા હતા વડીલો, આ ભરોસાથી મોટો બીજો કોઈ ભગવાન નથી ભાઈ. તમે અહીંથી દ્વારકા જાત્રા કરવા જાઓ, હું એમ કહું તમારા દરેક પ્રવાસની અંદર તમારી ગાડીની અંદર સુવિધા ફરી જવી જોઈએ. કોઈ પણ સ્થળે જવા માટે એ પ્રોગ્રામ કયો છે એ વખતે તમારી પોતાને એમ કહેવાય કે આભા ફરી જવી જોઈએ કે હું ક્યાં જાઉં છું, મારે અહીંયા કઈ રીતે જવાય, ત્યાં કોણ કોણ હશે, હું કેવો લાગીશ તો મને સમાજમાં સારો દેખાશે. દ્વારકા જતા હોય આપણે તો એની અંદર ખરેખર ફળ આહાર હોવું જોઈએ, પ્રસાદી હોવી જોઈએ. એમાં તમે પછી રમના એના બાટલા નાખી નાખીને કે અમે દ્વારકા જઈએ તો તમે દ્વારકા રહેવા ગયો, ગોવા વયા જાઓ. નહીં, તમારા દરેક પ્રવાસની વ્યવસ્થા અલગ. હા, તમારી હું કોઈને એમ નથી કહેતો કે તમે આપણે બધા ડાયા થઈ જાય ભગત થઈ જાય હાથમાં માળા લઈ લો. ના ના, હો ની પાસે હો વસ્તુ સારી લાગે, જેવી જેવી કેપેસિટી. હા હા, પણ બધાય જો ટીલા કરી કરીને નીકળી જાય તો બીવે કોણ? મારો બાપ. તો અમુક તો જોવે ને કે હા પછી એટલે મને વધારે યુવાનોને ખાસ એ કહું કે એ ભરોસાથી જીવી જજો. આપણો બાપ કૃષ્ણ છે અને એક લાલચમાં ન રહેતા. તમને કોઈ પ્રગતિ પણ નથી કરાવી શકતું, તમારું ખરાબ પણ કોઈ નથી કરી શકતું. તમે શું કરવા માંગો છો? તમારા આંગણામાં તમે ઝારના દાણા નાખો એટલે કબૂતર ઉતરે, ચોખાના દાણા નાખો એટલે ચકલા ઉતરે, હાચા મોતીડા વીરી ગયો તો કોક દી હંસ ઉતરે, લીલો ચારો નાખી ગયો તો કોક દી ગાયું આવે, ઉકરડો કરો તો ગધેડા આવે. આપણી શું વ્યવસ્થા છે એના ઉપર મોટો આધાર છે ભલા માણસ. હા, એટલે એ પોતાનો પાવર હોવો જોઈએ કે મારે આ કરવું જ, મારો આ ધ્યેય છે. નહીંતર એક ભાઈએ હમણાં ઓલો ચા બનાવતો હતો ને એને કીધું કે ટપુડા એવી ચા બનાવે કે એક ઘૂંટડે તો રોમે રોમે દીવા થઈ જવા જોવે. ત્યારે ઓલે કીધું કે તો દૂધ નાખું કે દારૂ? કારણ કે રોમે રોમે દીવા કરવામાં દૂધ ન હાલે. અને જે વસ્તુ જેમાં હાલતી હોય એ જ હાલે ને ભાઈ. આ ડીઝલની ગાડીમાં ડીઝલ જ નખાય, એમાં પેટ્રોલ ન નખાય. હવે આમાં અમુક અમુક કોક કોક ડીઝલ સિવાય હાલતા નથી, તેને કે આપણે કંઈક પછી બદલાવાનું ન કહેવાય. કારણ કે એ જે વસ્તુ હું હકીકત કહું કે જે વખતે જ્યારે ત્યારે જે સારું લાગતું એ લાગે. આ વરરાજો માંડવામાં ફેરા ફરતો હોય, હાથમાં તલવાર હોય, હાથમાં ગજરો હોય તો કેવો રૂડો લાગે, સરસ મજાનો સાફો બાંધ્યો હોય. એ હવે એ આડા દિવસે આવી રીતે તૈયાર થઈને રોડ ઉપર નીકળે તો બહુ રૂપિયો લાગે. હે, એટલે મને હમણાં એક જણાએ પૂછ્યું, હમણાં અમે કીર્તિભાઈ અમેરિકા ગયા ને ત્યાં આવ્યા પાછા, અમે જઈ ત્યાં વૈયા જ આવી. એકવાર ભાઈ અમે એવા કડ્યા ચડ્યા, અમે રશિયા ગયા. કીર્તિભાઈ આ જેમ આજે જમાવ્યું એવી જમાવટ કરી. તો એ ત્યાંના રશિયાના મૂળ રશિયન માણસો જે હતા એ કોઈ એના આ લોકો આપણા હોય એના પાર્ટનર હોય ને એને આમંત્રણ આપેલું, અને એનો લોર્ડ્સ ત્યાં બેઠેલો, એને આમંત્રણ આપેલું. એટલે એણે પૂછ્યું કે આ બધું કેટલા તમે એન્જોય કરી રહ્યા છો, આ બધું શું છે? એટલે એને અંગ્રેજીમાં ઓલા લોકોએ સમજાવ્યું, મને કે અંગ્રેજી આવડે નહીં, કે અમારું ફોક મૂળ અમારું ત્યાંનું ગુજરાતી અમારું આ કલ્ચર એનું આ લોકો એનું જતન કરે છે, એ અમારા ગુજરાતી આર્ટિસ્ટો છે, અમારા બધા ગુજરાતના ગીતો ગાય. અને ઓલાનું મગજ ગયું કે અમારા દેશમાં રહ્યો છો અને ગુજરાતના અહીંયા ગીત ગાઓ છો, અમારા દેશના ગીત ગાઓ, નહીંતર તમારો પ્રોગ્રામ બંધ કરો. ઓલો ત્યાંનો મૂળ લોર્ડ્સ ખીજાણો. તો ઓલા લોકોએ કીધું કીર્તિભાઈને કે અહીંનું રશિયાનું ગાવ. કીર્તિભાઈ કે તમે કયો એ બીજું ગાઈ દઉં, પણ હવે આ રશિયાનું તો કે નહીં હશે. અને આવી આપણે બોલી નહોતી કરેલી. અને ઓલા કે ભાઈ ગમે એમ કરીને ગાવું પડશે, નહીંતર હવે અમારા અહીંયા રોજ રહેવું કે અહીંની સરકાર છે. કીર્તિભાઈ મને કીધું મામા હવે તું કાંઈક આગળ આવીને. અને પછી અભણ હણેથો આવ્યો અને તકલીફ પડે ને તો કાં માને યાદ કરવી પડે ને કાં મામાને યાદ કરવો.
અને પછી મામો આવ્યો મેદાનમાં, હું કહું ભાણા જોઈ લે રશિયાના ગીત ગાવ જોઈએ. અને મેં ગીત ઉપાડ્યા રશિયાના હો. હેલે જો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, એ બાત. હેલે જો રસિયા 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 રસિયા, હેલે જો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, એ જ રંગદાર છે કેવો ચમકદાર છે. હો લેજો લેજો રસિયા, હેલે જો રસિયા. આવું ભાઈ 11 વાર વશમાં રસિયા રસિયા. ઓલો ઓલો રાજી, ઓકે રસિયા રૂમાલ રંગદાર છે, ઈ ઘોર મીડ્યો કરવા. ઓકે રસિયા રૂમાલ રંગદાર, વેરી ગુડ. મેં કીધું આપણું હાલી તો ગયું, પણ અમને ખબર નહોતી કે હજી અમારે આંગળી નકુસામાં આવશે ડોક્ટર. પછી પાછું બીજું ગાવ તો એને શું કે અંગ્રેજીમાં? હે ભણ્યા કે નહીં? વન્સ મોર તો એનું એનું બીજી વાર ગાવું હોય ને એને વન્સ મોર કહેવાય. એટલે મેં એમ કીધું કે હું ભણ્યો નથી એટલે તમે મને ડોકમાં ગાળિયા નાખો એટલે સમજો. અહીંયા બોર્ડિંગ થાય માં ભણવા વી આવજો પાછા. Please next one. હજી આવું બીજું ગાઓ. હવે એક તો માઇન્ડ પૂરું કર્યો અને પછી તો પછી ભગવાનની કૃપા થઈ જાય ને પછી પેથાભાઈ ઉતરવા મળે. ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો, રંગ રસિયા આવ રસિયા આવ. તાળીઓ ઘણો. યાદ અમે ગયા તા મણિયારાને હાટ જો, આજ અમે ગયા તા, આજ અમે ગયા તા મણિયારાને હાટ જોલી, ચુડલી રે રે મુલાવતા વણલાવાઈ ગયા. ઓ રંગ રસિયા ક્યાં રમ્યા રાસ જો, ઓ રંગ રસિયા, એ ઓ રંગ રસિયા ક્યાં રમ્યા રાસ જો, આખલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો રે ઓલી આખલડી રાતી રે ઉજાગરો.